મારા પહેલાં અને આખા સિઝનની સ્ટાર્ટ જ સ્ટાર્ટિંગ જ હું કરું છું. Dipali Soni, Vadodara, Gujarat. Amitabh Bachchan સરને મળીને ટોપ ઓફ the world લાગ્યું અને સૌથી પહેલાં તો મેં એમને કહ્યું કે સર, મારે કોલર ટ્યુન રેકોર્ડ કરવી છે, તો એમણે મારી રિક્વેસ્ટને મંજૂર કરી અને કોલર ટ્યુન મને રેકોર્ડ કરી આપી. પછી સેકન્ડ મેં એમ મેં એમને મને કહ્યું કે શાયરી તમે તમારું ઇન્ટ્રોડક્શન આપો, તો મેં મારા અંદાજમાં, શાયરીના અંદાજમાં આખું મારું ઇન્ટ્રોડક્શન રજૂ કર્યું, તો તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા. અને આખી ગેમ દરમિયાન એમણે બે વાર ઓફ સ્ક્રીન અને ઓન સ્ક્રીન મારા વખાણ કર્યા કે "You really played well, ma'am." અને એના પછી એક પછી એક, એક પછી એક સવાલ આવતા ગયા અને હું બધા ક્લિયર કરતી ગઈ.
કેમ લાગ્યું?
મેં વચ્ચે કોમ્પિટિશન એક્ઝામ્સની તૈયારી કરી હતી, તો એ વખતે મને લાગ્યું કે, અને મારા હસબન્ડનું આ વીસ વર્ષ જૂનું સપનું છે જે મેં સાકાર કર્યું અને મને એનો ખરેખર ગર્વ છે કે મેં હોટ સીટ સુધી ક્રેક કરી. અને લગભગ લાખો લોકોની એન્ટ્રી આવતી હોય છે કોન બનેગા કરોડપતિમાં, જેમાં એલિમિનેટ થઈ થઈને છ હજાર લોકોના જીકે ટેસ્ટ લેવામાં આવ્યા અને પછી એલિમિનેટ થઈને ત્રણ હજાર લોકોના પર્સનલ ઇન્ટરવ્યૂ થયા અને જેમાંથી સિલેક્ટ થતાં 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 લગભગ એકસો પચાસથી એકસો સિત્તેર જેવા લોકોના ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રમવાનો ચાન્સ મળ્યો. અને ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાંથી જો તમે ક્લિયર થાઓ તો હોટ સીટ સુધી જાઓ. એટલે અને જેટલી મહેનત કન્ટેસ્ટન્ટ કરે છે ને એટલી જ મહેનત કેબીસીની ટીમ પણ કરતી હોય છે કોઈ પણ કન્ટેસ્ટન્ટને સિલેક્ટ કરવા માટે. અને અમારા ઘરમાં તો અમે ટીવી જોતા જ નથી. રામાયણ મહાભારત પછી આ ત્રીજો એવો શો છે કે જે અમે ત્રણે ત્રણ જનરેશન, અમારા ઘરમાં ત્રણ જનરેશન છે, ત્રણે ત્રણ જનરેશન એક સાથે બેસીને અમે જોઈએ. ટુ થાઉઝન્ડ એટીન નાઇન્ટીનથી હું ટ્રાય કરતી હતી અને ચાર પાંચ વર્ષ થયા. પાંચ જેવી રીતે સૂર્યોદય થાય છે ને સવારે, તો પૃથ્વીની કોઈ પણ વસ્તુને પોતાના પ્રકાશની જરૂર નથી રહેતી, એવી જ રીતે આપણે બચ્ચન સર સાથે બેસીને, બચ્ચન સર સાથે, તો કોઈને પણ સેલિબ્રિટી બનવાની જરૂર નથી રહેતી, એ આપોઆપ સેલિબ્રિટી બની જાય છે. જેવી રીતે અત્યારે હું ઇન્ટરવ્યૂ આપી રહી છું એવી રીતે. એટલે નામ, દામ બધું જ મળે છે કોન બનેગા કરોડપતિમાં અને જે પ્રસિદ્ધિ મળે. આપણે સૌ જાણીએ છીએ કે બચ્ચન સરના ફેન કોણ નથી. અભિનય અભિનયના બેતાજ બાદશાહ છે અને હોસ્ટ હોસ્ટિંગ એમનું જબરજસ્ત છે. અને આમ મેં કહ્યું એમ કે અમે કોઈ સિરિયલ જ જોતા નથી, અમે ફક્ત કોન બનેગા કરોડપતિ જોઈએ છીએ રામાયણ મહાભારત પછી. તો કોઈ પણ ગૃહિણી ત્યાં આવે, કોઈ પણ આવે, તો મને એમ થાય કે હું કેમ ના જઈ શકું ત્યાં? અને એના માટેની મેં પ્રિપેરેશન ચાલુ કરી. અને આમાં જે સિલેક્શન થાય છે એ જેટલું કન્ટેસ્ટન્ટ માટે મહત્ત્વનું છે એટલું એ લોકો માટે પણ મહત્ત્વનું છે. તો જ્યારે હું ઇન્ટરવ્યૂ આપવા ગઈ ત્યારે એ લોકોએ પણ કહ્યું કે મેડમ, તમે હજુ સુધી કેમ ના સિલેક્ટ થયા? એ લોકોને પણ નવાઈ લાગી અને એ પણ ખુશ થઈ ગયા.
કોઈ પણ જે હોય છે સિરિયલ, એ એક કલાકમાં ખતમ થઈ જતી હોય છે, પણ એની પાછળની એ લોકોની મહેનત અને કન્ટેસ્ટન્ટની મહેનત ખરેખર ખૂબ જ હોય છે ત્યાં પ્રેઝન્ટ કરવા માટેની. એક તો કન્ટેસ્ટ એઝ અ કન્ટેસ્ટન્ટ મને બહુ પ્રેશર હતું કે આપણે આટલે સુધી પહોંચ્યા છીએ, ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રમવા સુધી, તો એ ક્લિયર કરીને હું હોટ સીટ સુધી આવું એટલે. અને એ લોકોએ પહેલાં દસ વાર પ્રેક્ટિસ કરાવી કે ટેબ કેવી રીતે યુઝ કરવાનું, જેમ કે એબીસીડી કેવી રીતે દબાવવાના, જો ઓકે પ્રેસ ના કરો તો પછી એનો કોઈ મિનિંગ નથી, સબમિટ નહીં થાય એમ. પછી તમારે કેમેરા સામે કેવી રીતે જોવાનું. પછી જ્યારે ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટમાં હું સૌથી ફર્સ્ટ આવી હતી, ફર્સ્ટ ક્વેશ્ચનના શોમાં મેં આન્સર આપ્યો સૌથી ફર્સ્ટ, તો એમણે કહ્યું કે તમે હવે હોટ સીટ્સ પર બેસી જાઓ, એટલે શું કે તમને ખ્યાલ આવે કેવી રીતે બેસવાનું છે, કેવી રીતે પ્રેઝન્ટ કરવાનું છે, અને એ બધું જ રિહર્સલ એ કરાવે છે. એક એપિસોડનું શૂટિંગ લગભગ ચારથી પાંચ કલાક ચાલતું હોય છે. સવારે એક એપિસોડનું શૂટ થાય છે, સાંજે બીજા આવશે, અને ટ્વેલ્થે એન્ટ્રી છે અને થર્ટીન્થે આખો ગેમ છે. મારા પહેલાં અને આખા સિઝનની સ્ટાર્ટ જ સ્ટાર્ટિંગ જ હું કરું છું, દીપાલી સોની, વડોદરા, Gujarat. આખા સિઝનની સિઝન સિક્સટીન છે, આ વખતે રિલીઝ થશે. ટ્વેલ્થે ફર્સ્ટ છે અને સૌથી ફર્સ્ટ કન્ટેસ્ટન્ટ જ હું હતી આ વખતે. અને મને ગર્વ એ વાતનો છે કે મારી સાથે આપણી સંસ્કારી નગરી વડોદરાનું નામ પણ લેવામાં આવે છે, દીપાલી સોની, વડોદરા, Gujarat. તમે પ્રોમો જોયો હોય તો તમને ખ્યાલ.